shiv mala એકસો આઠ મણકા. ઓમ નમઃ શિવાય. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપના Gujrati Hindi Motivational story video માં. આજે આપણે જાણીશું શિવ માળા એકસો આઠ મણકા. ભગવાન શિવની કૃપા પ્રાપ્તિ માટે આ શિવમાળાના મણકા નિત્ય કરવા જોઈએ. ઓમ નમઃ શિવાય. આ જાપ સાંભળવાથી આરોગ્ય, સૌભાગ્ય, ધન, સુખ, શાંતિ મળે, સર્વ દુઃખ દરિદ્રતા દૂર થઈ ભવ ભયના કષ્ટોનું હરણ થઈ જાય છે અને ભોળાનાથ પ્રસન્ન રહે છે. ઓમ નમઃ શિવાય. અષ્ટોત્તર સતનામ માળા. મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતાંગ એ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતાંગ ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ દેવ જપતાંગ જપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતાંગ ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધૂન મચાવો આઠે જામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલેનો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાય નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવંતિકા માંગ બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલ થી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બાર વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે કારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈજનાથ નો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતાં દુખડાં જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસિયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતાંગ નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પાન્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુ બંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
રામની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારૂક વનમાં બિરાજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખિયાઓના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશીનગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરવાનું આપે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે વિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્રયંબકેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભૂષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભૂષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર કર્યું ભૂષ્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભાવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતી પાવળ થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અડસઠ તીર્થનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ જપતાન જે જપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામક્રોધ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ચરણોમાં પામવાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગોનો એક જ ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
તેમાં કાયમનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યોને છોડી સૌ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિષ્દિન માળા જે કરે સવાર બપોર ને સાંજ, સંકટ તેના દૂર થાય, જરીના આપે આંચ. આદિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવનામ મનોકામના પૂર્ણ કરે ભક્તવત્સો ભોલેનાથ. બોલ શ્રી શિવશંકર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ગજાનન ગણપતિની જય, શ્રી પવનસુત હનુમાન કી જય, બોલો રે સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય, ઓમ જડેશ્વર દાદા કી જય છે. નમ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.